ઝઘડિયા તાલુકા નર્મદા કાંઠા વિસ્તારમાં ખૂબ મોટા પાયે રેતી ખનન કરવામાં આવે છે, જેમાં મોટા ભાગનું જવાબદાર વિભાગના મેળાપીપળામાં રેતી ખનન ગેરકાયદેસર રીતે અને રોયલ્ટી ચોરી કરી કરવામાં આવતું હોય છે, જેના પગલે જવાબદાર અધિકારીઓના ખિસ્સા તો ભરાય છે, પરંતુ સરકારની તિજોરી પર સીધો માર પડી રહ્યો છે. જવાબદાર તંત્ર દ્વારા કાયદેસર અને ગેરકાયદેસર ખનીજ ખનન પર પૂરતું ધ્યાન નહીં આપતું હોવાના કારણે આવી ગેરકાનૂની પ્રવૃત્તિ ઝઘડિયા પંથકમાં ફૂલી ફલી છે. ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામમાં છેલ્લા બે મહિના જેટલા સમયથી દેવાંગ ઠાકોર ઉર્ફે લાલો દ્વારા ગેરકાયદેસર રીતે નર્મદા નદીના ચાલુ પ્રવાહમાં પાઇપલાઇન નાખી એન્જિન મૂકી પાણી સાથે રેતી ઉચેલવામાં આવી રહી હતી. સ્થાનિક ગ્રામજનોના વિરોધ બાદ પણ ગેરકાયદેસર રેતી ખનન ચાલતું જ હતું. ગતરોજ ફ્લાઇંગ સ્ક્વોડ કચેરી સુરત તથા ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચ તેમજ મામલતદાર ઝઘડિયાની તપાસ ટીમ દ્વારા ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના કાછી સીમ વિસ્તારમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. આ આકસ્મિક દરોડા દરમિયાન રાણીપુરા ગામના નર્મદા નદી પટ વિસ્તારમાં દેવાંગ ઠાકોર ઉર્ફે લાલો દ્વારા ડાયરેક્ટર નર્મદાના વહેતા પ્રવાહમાંથી પાઇપલાઇન મશીન દ્વારા ચાલતા સાદી રેતી ખનનના બિનઅધિકૃત ખનન અને વહનની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન અને વહન કરતા ઝડપાઈ ગયા હતા. જેની તપાસ દરમિયાન એક એક્સવેટર મશીન, ખાણકામમાં વપરાતી એક યાંત્રિક નાવડી અને બાર હાઈવા ટ્રક ડમ્પરો જપ્ત કરી દેવાંગ ઠાકોર ઉર્ફે લાલા તથા હિતાચી મશીન માલિક, ટ્રક માલિકો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદાની ભેખડ તોડી રેતી માફિયાઓ દ્વારા રેતી ઉલેચી રહ્યા હતા. આ ભેખડ તોડવાના કારણે પૂરના સમયે સીધું જ પાણી રાણીપુરાના કાછી વગામાં ઘૂસી જશે, ત્યારે ખૂબ મોટા પાયે જમીનોનું ધોવાણ થશે તે બાબતે જવાબદારી કોણ માથે લેશે તેમ ગ્રામજનોએ જણાવ્યું હતું.